નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું આજના sonanabhav 3 જાન્યુઆરી 2021. તો આજે સોનાની અંદર વધારો થયો કે ભાવમાં ઘટાડો થયો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મિત્રો આપણે મેળવીશું. સૌથી પહેલાં મિત્રો આપણે જાણીશું 22 કેરેટ સોનાના ભાવ. તો 1 ગ્રામનો ભાવ 4945 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 39,560 રૂપિયા, 10 ગ્રામનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 49,450 રૂપિયા, 100 ગ્રામ જે સોનું છે તેનો ભાવ 4,94,500 રૂપિયા. હવે મિત્રો આપણે જાણીશું 24 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામનો ભાવ 5145 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 41,160 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 51,450 રૂપિયા, 100 ગ્રામનો ભાવ 5,14,500 રૂપિયા. હવે મિત્રો આપણે જાણીશું ચાંદીના ભાવ. 1 ગ્રામનો ભાવ 68.13 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 545.04 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 681.3 રૂપિયા, 100 ગ્રામનો ભાવ 6,813 રૂપિયા, 1 કિલોગ્રામનો ભાવ 68,130 રૂપિયા. તો મિત્રો આજના સોના અને ચાંદીના ભાવ હતા 3 જાન્યુઆરી 2021. મિત્રો આવી જ રીતે તમારા સુધી ભાવ પહોંચાડવા માટે થઈને પ્રયત્ન કરીશ. વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી અમને જણાવજો.